વાત કરીએ ખંભાતની ગ્રામ્ય વિસ્તારના વાયરલ વિડીયોથી ખળભળાટ મચી ગયો છે. ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચાતો હોય તેવો વિડીયો સામે આવ્યો છે અને આ વિડીયોથી ખળભળાટ મટી ગયો છે. ખંભાતના ઇંગ્લિશ દારૂના અડ્ડાનો વિડીયો વાયરલ થયો છે. બી ઇન્ડિયા આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. ખંભાત ગ્રામ્યમાં ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ ધમધમે છે. ગોલાણા, બામણવા, મિતલી સહિતના ગામમાં વેચાણ થઈ રહ્યું છે. ગુડેલ, જલુંદ, ધુવારણ સહિતના ગામમાં દારૂનું ખૂબ વેચાણ થઈ રહ્યું છે. ખંભાત પંથકમાં વિદેશી દારૂની રેલમછેલ જોવા મળી રહી છે. દારૂના રવાડે ચડનાર યુવાધન આ બરબાદ થઈ રહ્યું છે. ત્યારે આ પોલીસના આશીર્વાદ છે કે પછી પોલીસનો કોઈ ડર જ નથી રહ્યો? વહીવટ કે પછી બેખોફ લોકો અહીંયા થઈ રહ્યા છે. પોલીસ બુટલેગરોની સાથે છે કે પછી બુટલેગરોની સામે છે, એવા અનેક સવાલ આ વિડીયોથી ઉઠી રહ્યા છે. જો કે બી ઇન્ડિયા વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું.